નમસ્કાર દોસ્તો, સુપરફાસ્ટ તાજા સમાચારમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઇક કરી દેજો. સૌથી પહેલા દોસ્તો, આપણે વાત કરીએ તો રાજ્યમાં આગામી 5 દિવસ વાતાવરણ યથાવત રહેશે. તો રાજ્યમાં ફેબ્રુઆરી મહિનામાં જ જાણે શિયાળાએ વિદાય લીધી હોય તેમ ગુજરાતવાસીઓને ગરમીનો અનુભવ કરી રહ્યા છે. તો રાજ્યમાં મહત્તમ તાપમાનમાં સતત 4 દિવસ વધારો થઈ રહ્યો છે, જ્યારે લઘુત્તમ તાપમાનમાં મધ્ય ગુજરાતના ભાગોમાં સતત બીજા દિવસે પણ 1 ડિગ્રીનો ઘટાડો નોંધાયો છે. તો આગામી 5 દિવસ વાતાવરણ યથાવત રહેવાની શક્યતા દર્શાવી છે. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. સરકારી કર્મચારીઓ માટે હેલ્મેટ ફરજિયાત છે. તો ગુજરાતમાં આજથી સરકારી કચેરીઓમાં તમામ કર્મચારીઓને હેલ્મેટ ફરજિયાત કરાયો છે. તો હાઈકોર્ટના કડક વલણના પગલે રાજ્યના ડીજીપી વિકાસ સહાયે આદેશ કરતા આજથી જ હેલ્મેટ વગરના કર્મચારીઓનો દંડ કરવામાં આવશે. તો હેલ્મેટના નિયમોને લઈને પોલીસ પણ એક્શનમાં આવતા તમામ સરકારી કચેરીઓમાં ટ્રાફિક પોલીસ તૈનાત કરાશે અને આ ટ્રાફિક પોલીસ સરકારી કચેરીઓના ગેટ ઉપર જ સરકારી કર્મચારીઓનું ચેકિંગ કરીને હેલ્મેટના નિયમોનું પાલન કરાવશે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર મળ્યા છે. બીઆરટીએસ બસનું સ્ટેરિંગ હવે મહિલાઓ સંભાળશે. જ્યાં દોસ્તો, સુરતમાં દેશના સૌથી લાંબા બીઆરટીએસ રૂટની બસોની સ્ટેરિંગ હવેથી મહિલાઓ સંભાળશે. તો આ પહેલને સફળ બનાવવા માટે સુરત મહાનગરપાલિકાએ જર્મનીની એક સંસ્થા એટલે કે જીઆઈઝેડની સાથે એક એમઓયુ કર્યો છે. તો આ યોજના મુખ્યત્વે બીઆરટીએસ રૂટ ઉપર મહિલાઓની ભાગીદારી વધારવા માટે છે. તો આ અંતર્ગત સુરત મહાનગરપાલિકાઓ મહિલાઓને તાલીમ આપવાથી લઈને ડ્રાઇવિંગ લાયસન્સ આપવાની પણ આખી જવાબદારી ઉઠાવશે. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. ગુજરાત સરકારની મોટી જાહેરાત. તો સીએમ ભૂપેન્દ્ર પટેલે ગાંધીનગરમાં Gujarat Global Capability Centre Policy 2025-30 launch કરી છે. તો સરકારની ઇનોવેશન અને ડિજિટલ ટ્રાન્સફોર્મેશનને પ્રોત્સાહન આપીને આર્થિક વૃદ્ધિ તથા વૈશ્વિક સ્પર્ધાત્મકતામાં ગુજરાતને પસંદગીના જીસીસી હબ તરીકે પ્રસ્થાપિત કરવાની નેમ છે. તો આ પોલિસી હેઠળ રાજ્યમાં 250 નવા જીસીસીની સ્થાપનાનું પણ લક્ષ્ય છે. તો સાથે જ 10,000 કરોડ રૂપિયાથી પણ વધુનું રોકાણ તેમજ 50,000થી પણ વધુ નવી રોજગારીની તકો પણ મળી શકે છે. ત્યાર પછી આગળ દોસ્તો, વધુ એક સૌથી અગત્યના સમાચાર મળ્યા છે. લોકસભામાં બજેટ ચર્ચાનો નાણામંત્રીએ આપ્યો જવાબ. જ્યાં દોસ્તો, તે વિશે વિગતવાર વાત કરીએ તો જેમાં પહેલો જવાબ છે, ડોલર સમય માત્ર રૂપિયો જ નહીં પરંતુ વિશ્વભરના ચલણોમાં પણ ઘટાડો થયો છે. તો યુવાનોમાં પણ બેરોજગારીનો દર પણ ઘટ્યો છે, જ્યારે રોજગારી મેળા હેઠળ લાખો યુવાનોને નોકરી પણ મળી છે. તો આ સિવાય મોંઘવારી ઉપર નિયંત્રણ રાખવું એ સરકારની ટોચની પ્રાથમિકતા છે. તો તેના સિવાય તેમણે કહ્યું કે રાજકોષીય ખાદ્ય 9 ટકાથી ઘટાડીને 4.4% કરવામાં પણ આવ્યું છે.
ત્યારબાદ દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચાર વિશે વાત કરવામાં આવે તો યોગી આદિત્યનાથના કડક આદેશો, તો કોઈપણ પ્રકારના જામ ન થવા જોઈએ. જ્યાં દોસ્તો, યોગીએ મહાકુંભ અંગે સમીક્ષા બેઠક યોજી હતી. તો યોગીએ કહ્યું કે માઘ પૂર્ણિમાના દિવસે ટ્રાફિક જામ અને ભીડના વ્યવસ્થાપનના નિયમોનો પણ કડક અમલ થવો જોઈએ. તો રસ્તા ઉપર વાહનોની કતારો પણ ન થવી જોઈએ અને આ સિવાય ટ્રાફિક જામ પણ ન થવો જોઈએ. તો તેમણે વિશેષમાં કહ્યું કે પાર્કિંગ વિસ્તારથી મેળા પરિસર સુધી શટલ બસોની સંખ્યા પણ વધારવી જોઈએ. તો પ્રયાગરાજના કોઈપણ સ્ટેશન ઉપર વધુ પડતી ભીડ પણ ન એકઠી થવી જોઈએ. તો દોસ્તો, ત્યાર પછીના આગળના બીજા સમાચાર શેર માર્કેટ વિશે પણ મળ્યા છે. તો શેર બજારમાં કડાકા સાથે બંધ થયું. જ્યાં દોસ્તો, ટ્રેડિંગ સપ્તાહના બીજા દિવસે શેર બજારમાં મોટો કડાકા સાથે બંધ થયું હતું. તો સેન્સેક્સમાં 1018 પોઈન્ટના ઘટાડા સાથે 76,293 પોઈન્ટ ઉપર બંધ થયો હતો, જ્યારે નિફ્ટીમાં પણ 309 પોઈન્ટ ઘટીને 23,071 અંક ઉપર બંધ થયો હતો. તો આ ઘટાડાને કારણે રોકાણકારોને 10 લાખ કરોડ રૂપિયાનું પણ વધારાનું નુકસાન થયું હોવાના અહેવાલ આવ્યા છે. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. ટ્રમ્પના એક નિર્ણયથી અદાણીને મોટી રાહત. તો અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે ગઈકાલે મધ્યરાત્રિએ 1977ના વિદેશી ભ્રષ્ટાચાર અધિનિયમને નાબૂદ કરવાનો આદેશ જારી કર્યો છે. તો ટ્રમ્પના આ નિર્ણયથી ભારતના અગ્રણી ઉદ્યોગપતિ ગૌતમ અદાણીને મોટી રાહત મળવા જઈ રહી છે. જે કાયદા હેઠળ તેમની સામે તપાસ ચાલી રહી હતી તે ડોનાલ્ડ ટ્રમ્પે કહ્યું કે વિદેશમાં વ્યવસાય મેળવવા માટે વિદેશી અધિકારીઓને લાંચ આપવા બદલ કોઈપણ પ્રકારનો કેસ દાખલ ન થવો જોઈએ. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મહત્વપૂર્ણ સમાચાર મળ્યા છે. આરટીઓના 700 જેટલા ટેકનિકલ ઓફિસરો કામ ઉપર પરત ફર્યા. જ્યાં દોસ્તો, રાજ્યભરમાં આરટીઓમાં મોટર વ્હીકલ ડિપાર્ટમેન્ટના ટેકનિકલ ઓફિસરો એસોસિએશન દ્વારા પડતર પ્રશ્નોના ઉકેલ નહીં આવતા છેલ્લા કેટલાક દિવસોથી અલગ અલગ રીતે વિરોધ પ્રદર્શન કરી રહ્યા હતા. તો જેઓના પ્રશ્નોનો ઉકેલ લાવવા સરકાર તરફથી બાંહેધરી અપાતા ઓફિસરો કામ ઉપર પરત ફર્યા છે. તો ગઈકાલ બપોરથી જ અરજદારોએ અપોઇન્ટમેન્ટ લીધેલી હશે, તેઓની કામગીરી ગઈકાલથી જ રાબેતા અનુસાર ચાલુ થઈ જશે. ત્યારબાદ દોસ્તો, આ સિવાયના બીજા સમાચારની ઝડપથી વાત કરવામાં આવે તો ગુજરાતમાં પરીક્ષાની સિઝન આવવાની છે. તો ગુજરાત બોર્ડની ધોરણ 10 અને ધોરણ 12ના વિદ્યાર્થીઓની પરીક્ષા 27 ફેબ્રુઆરીથી શરૂ થઈ રહી છે, જે 13 માર્ચ સુધી ચાલશે. તો આ પરીક્ષાનો કાર્યક્રમ બોર્ડની વેબસાઇટ gseb.org ઉપર અપલોડ થઈ ગયો છે. તો ચાલુ વર્ષે 15 દિવસ વહેલી પરીક્ષાનું આયોજન છે. તો ધોરણ 10ના વિદ્યાર્થીઓ માટે પરીક્ષાનો સમય 10થી લઈને 1:15નો છે અને ધોરણ 12નો સમય 3થી લઈને 6:15 સુધીનો રહેશે. તો આ ઉપરાંત 23 માર્ચે ગુજકેટની પણ પરીક્ષા યોજાશે.
તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. બસમાં થતી દારૂની હેરાફેરીનો કર્યો પર્દાફાશ. જ્યાં દોસ્તો, ગાંધીના ગુજરાતમાં દારૂબંધી માત્ર કાગળ ઉપર જ જોવા મળી રહી છે તે વાત નકારી શકાય તેમ નથી. તો આવો જે કિસ્સો સામે આવ્યો છે, જેમાં ભરૂચના પાનોલી પોલીસે બસમાં થતી દારૂની હેરાફેરીનો પર્દાફાશ કર્યો છે. તો લક્ઝરી બસમાં વિદેશી દારૂની હેરાફેરી થતી હતી. તો મુંબઈથી અમદાવાદ જઈ રહેલી બસમાંથી વિદેશી દારૂનો જથ્થો ઝડપાયો છે. તો 12.14 લાખનો મુદ્દામાલ જપ્ત કરીને બે આરોપીઓને પણ પોલીસે ધરપકડ કરી છે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર મળ્યા છે. એઆઈ સમિટ પહેલા મસ્કના ટ્વીટથી હોબાળો. જ્યાં દોસ્તો, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ગઈકાલે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એટલે કે એઆઈના ગ્લોબલ સમિટમાં ભાગ લેવા માટે ફ્રાન્સમાં રાજધાની પેરિસ પહોંચ્યા હતા. તો પીએમ મોદીએ પેરિસમાં એઆઈ સમિટની સહ અધ્યક્ષતા પણ કરી હતી. તો જોકે આ સમિટ પહેલા જ સ્ટારલિંકના માલિક એલોન મસ્કના એક ટ્વીટે હંગામો મચાવી દીધો છે. તો હકીકતમાં મસ્કે માઇક્રોસોફ્ટ એઆઈ ખરીદવાની પણ ઓફર કરી હતી. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. વર્લ્ડ ક્લાસ મેડિકલ સુવિધાઓ માટે અદાણી ગ્રુપનો મોટો નિર્ણય. જ્યાં દોસ્તો, અદાણી ગ્રુપે સસ્તી અને વર્લ્ડ ક્લાસની મેડિકલ સુવિધાઓ પૂરી પાડવા માટે એક મહત્વપૂર્ણ જાહેરાત કરી છે. તો અદાણી ગ્રુપના ચેરમેન ગૌતમ અદાણીએ અદાણી હેલ્થ સિટી લોન્ચ કર્યું છે. તો અમેરિકાની માયો ક્લિનિક સાથે પાર્ટનરશીપ કરીને બિન નફાકારક હેલ્થ કેર ફેસિલિટી ઊભી કરાશે, જે અંતર્ગત સૌથી પહેલાં અમદાવાદ અને મુંબઈમાં 1000 બેડની મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ અને કોલેજ પણ બનાવાશે. ત્યાર પછી આગળ દોસ્તો, વધુ એક સૌથી અગત્યના સમાચાર મળ્યા છે. દરોડામાં 150 કરોડની કરચોરીની કબૂલાત. જ્યાં દોસ્તો, મીઠા અને હોટલોના ધંધા સાથે સંકળાયેલા દેવ ગ્રુપ અને તેની સાથે સંકળાયેલાઓને ત્યાં ઇન્કમટેક્સ વિભાગ દ્વારા અમદાવાદ, જામનગર, મોરબી અને માળિયામાં 20 જેટલા સ્થળોએ દરોડા પાડવામાં આવ્યા છે. તો આ દરોડામાં કરોડોના બિનહિસાબી વ્યવહારો પણ મળી આવ્યા છે અને રૂપિયા 150 કરોડની કરચોરી પણ પકડાઈ છે. તો ઇન્કમટેક્સ વિભાગ દ્વારા રૂપિયા 3.5 કરોડની રોકડ પણ મળી આવી છે અને 2.5 કિલો જેટલું સોનું પણ જપ્ત કરાયું છે. ત્યારબાદ દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચાર વિશે વાત કરવામાં આવે તો બીએડના ઉમેદવારો માટે આવ્યા સારા સમાચાર. જ્યાં દોસ્તો, National Council offering Teacher Education એટલે કે એનસીટીઈએ એક વર્ષના બીએડ અને એમએડના પ્રોગ્રામને ફરીથી શરૂ કરવા જઈ રહી છે, જે લગભગ એક દાયકા પહેલાં તેમને અવધિને 2 વર્ષની કાર્ય કર્યા પછી ફરી એકવાર આ ફેરફારો કરવામાં આવી રહ્યા છે. તો આ ફેરફાર નવા ડ્રાફ્ટ રેગ્યુલેશનનો પણ એક ભાગ છે, જે 2026 અને 27થી અમલમાં આવશે. તો જ્યાં ફરી એકવાર લાયક ઉમેદવારો માટે શિક્ષણ કારકિર્દીનો શોર્ટકટ પ્રદાન કરશે.
તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. અમેરિકા બાદ હવે યુકેમાં પણ ભારતીયો પર મોટું સંકટ. જ્યાં દોસ્તો, અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે પોતાના દેશમાંથી ગેરકાયદેસર રહેતા ભારતીયો વિરુદ્ધ કડક વલણ અપનાવ્યા બાદ હવે અન્ય દેશોએ પણ આવી કાર્યવાહી કરવાનું શરૂ કરી દીધું છે. તો મળતા અહેવાલો અનુસાર બ્રિટનમાં ઘણી ભારતીય હોટેલો અને રેસ્ટોરન્ટ ઉપર પણ દરોડા પાડવામાં આવ્યા છે અને અનેક ભારતીયોને પણ ધરપકડ કરાઈ છે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મહત્વપૂર્ણ સમાચાર મળ્યા છે. મહાકુંભમાં 14 ફેબ્રુઆરી સુધી શાળાઓ રહેશે બંધ. જ્યાં દોસ્તો, કુંભમેળા દરમિયાન ભારે ટ્રાફિક જામના કારણે યુપીના ઘણા બધા જિલ્લાઓમાં શાળાઓ 14 ફેબ્રુઆરી સુધી બંધ રખાઈ છે. તો લોકોના સતત ધસારાના કારણે પ્રયાગરાજ, મિર્ઝાપુર, બનારસ અને અયોધ્યામાં ધોરણ 12 સુધીની બધી જ શાળાઓ આજથી 14 ફેબ્રુઆરી સુધી બંધ રહેશે. તો જેમાં અયોધ્યા, કાશી અને વિંધ્યાચલ ત્રણેય સ્થળોએ રસ્તાઓ અને ગલીઓમાં ભીડ અને વાહનોથી ભરેલી છે. તો પરિસ્થિતિ એવી છે કે બિહાર અને યુપીથી લઈને યુપી જતા હાઈવે ઉપર પણ ભારે ટ્રાફિક જામ છે.